હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો ફાઇનલી આજે મારા મમ્મીના ઘરે આવી હતી. આમ તો સાંજે જ મારા મમ્મીના ઘરે આવી ગઈ હતી એન્ડ અત્યારે સવારમાં અમે મારા મમ્મીના કટલેરીના શોપ પર આવી ગઈ છું. તમે લોકો જોઈ રહ્યા છો. અને અહીંયા મારા મમ્મી છે, એ કંઈક ને કંઈક કામ કરે છે, બધું થોડીક વીખે ને આ તે બધું કર્યા કરે છે. કસ્ટમર આવે તો એને વસ્તુ પણ આપે છે. અને હા, તમે લોકોએ હજુ અમારા કટલેરીના શોપની મુલાકાત ન લીધી હોય તો ફટાફટ મુલાકાત લઈ લેજો. અને તમને લોકોને એડ્રેસ પણ ન ખબર હોય, તમને લોકોને એડ્રેસ પણ કહી દઉં છું કે ગાયત્રીમાં સંતોષનગર આવેલું છે. અને ગાયત્રીમાં જે બીઆરટીએસ છે, બીઆરટીએસ બસ સ્ટેશન આવેલું છે, એક્ઝેક્ટ એની સામે છે શાક માર્કેટ છે, પતરાવાળી શાક માર્કેટ છે, સીધી એની પાછળ જ આવેલી છે. એન્ડ અમારે કટલેરીના શોપનું નામ છે અક્ષર, હું મમ્મી?
અક્ષય.
હે?
અક્ષય.
અક્ષય કટલેરીનું નામ છે. કેમ કે પહેલાં જે કટલેરીવાળાનો શોપ હતો એનું નામ રાખેલું હતું, એટલે અત્યારે તો એ જ નામ રાખેલું છે. પછી નામ અમે ચેન્જ કરશું, જેમ તમે લોકો સપોર્ટ કરશો અમને કટલેરીના શોપ પર, એમ જ અમે પછી નામ પણ ચેન્જ કરી નાખશું. અત્યારે તો એ નામ છે. અને હા, અમારા કટલેરીના શોપ પર મોટા ભાગે મારા મમ્મી એન્ડ મારી નાની બેન કુમુદ છે, એ જ બેઠેલા હોય છે. હું તો ક્યારેક જ હોઉં છું, કેમ કે હું તો મારા સસરાના ઘરે હોઉં. જ્યારે મારા મમ્મીના ઘરે આટો મારવા આવું ત્યારે કટલેરીના શોપ પર આવું છું. એન્ડ તમને લોકો ગમે ગમે કટલેરી ખરીદી કરશો, શોપિંગ કરશો, જાજી બધી શોપિંગ કરશો, તમને રિઝનેબલ ભાવમાં પણ મારા મમ્મી આપી દેશે. તમે લોકો મારું નામ આપજો.
શું કાલે બેન કેતા હતા યાર
શું કહેતા હતા મમ્મી?
કે કુંજુબેને ઓળખ તો એવી ભાવ વાગી કરો.
હા, પેલા એ બેને ખરીદી કરી લીધી, પછી એમ કે કે તમારા વ્યાજબી કરવાનું છે કે નહીં, મારા નામ દેવું પડશે હો એ બેન કે.
વાગી દેવ છે. હા.
પછી કે કુંજુબેને વિડીયોમાં એમ કીધું છે કે રિઝનેબલ ભાવમાં મળશે, તો તમે લોકો રિઝનેબલ ભાવમાં કેમ નથી કરી દેતા? પછી મારા મમ્મીએ રિઝનેબલ ભાવ પણ કરી દીધો, કેમ કે 120 રૂપિયા હું લીધું હતું મમ્મી?
મંગળસૂત્ર.
120 રૂપિયાનું મંગળસૂત્ર લીધું તો એ 100 રૂપિયામાં આપી દીધું, 20 રૂપિયા કમ કરીને રિઝનેબલ ભાવમાં આપી દીધું. અને મોટા ભાગે હું મંગળસૂત્ર પહેરું છું, એવા ઘણા બધા લોકો પણ મંગળસૂત્ર લઈ ગયા, કેમ કે સારું આવે છે, બ્લેક પણ નથી પહેરતું થતું. 24 કલાક તમે એની ટાઈમ પહેરી રાખો, નાવ ધો તો પણ પાણી અડે તો પણ બ્લેક નથી થતું, સારું આવે છે. હું જ યુઝ કરું છું બધી વસ્તુ, તો તમે લોકો બી યુઝ કરો. હું અહીંયા મારા મમ્મીનાથીને શોપિંગ કરું છું, તો તમે લોકો બી શોપિંગ કરો અને ફટાફટ અમારા શોપની મુલાકાત લ્યો બસ, અને સપોર્ટ કરો ફટાફટ. અને બધાને કાકા મામા ફઈ ફુવા ભાઈ ભાભી બધાને આ બ્લોગ શેર કરી દેજો. એ લોકોએ કટલેરીનો શોપ ન જોયો હોય તો ફટાફટ જોઈ લે. અને એડ્રેસ પણ હજી તમને લોકોને કહી દઉં છું, જે ગાયત્રીમાં આવવાનું ને બસ સ્ટેશન છે બીઆરટી જે ખૂણામાં છે, આપણે જે બસનું ટ્રાવેલર્સની લાઇનમાં દુકાન છે એક્ઝિટ એની સામે બસ સ્ટેશન છે, એની પાછળ શાક માર્કેટ છે પતરાવાળી, એની પાછળ દુકાન આવેલી છે. તમે લોકોએ ન જોયો તો બીજી વાર એડ્રેસ આપી દો.
અને હા, ફટાફટ મુલાકાત લો. ચલો, તમે લોકોને અમારો શોપ બતાવો કટલેરીનો. મારા મમ્મી કિંમત મારે છે બધી વસ્તુને.
નવા માલ લાવ્યા છે.
નવો માલ લાવ્યા.
માથાના હરિયાને નાખવાના.
સ્ટીક, સ્ટીક લાવ્યા નવી.
ટીપુ. હા, મહેંદી કોણ લાવ્યા? માથામાં નાખવાની મહેંદી કાળી બે કલરની, હાથનો માલ, દુપટ્ટા,
બહુ બધું લાવ્યા.
પછી નાડી દળિયા, ફેરા લવલી, પાવડર ડબ્બા, લાટ બધું લાવ્યા.
લાડ બધું લાવ્યા.
હા, લઈ જશે બધા.
બધા જ ખરીદી કરવા આવી જજો અમારા શોપ પર. જો, આ મારા મમ્મી છે, મારા મમ્મી શોપ પર હોય મોટા ભાગે, અને એક નાની બેન છે કુમુદ, એ પણ શોપ પર હોય છે. અને આ બધી વસ્તુ છે, કટલેરી સેટ છે. બીજું શું લાવ્યા? પાવડર.
પાવડર ડબ્બા લાવ્યા, લાવ્યા.
બહુ મસ્ત ચૂડી છે.
બધી વસ્તુ મળશે, જે જોતી હોય તે પાછા નહીં થાય.
દરબારી બંગડી પણ છે.
હા,
આ બંગડી તો બહુ મસ્ત છે. આ બાજુ લે ચુંદડી પણ છે, છોકરીઓની ડ્રેસ પર નખાય એવી. નેલ પોલિશ,
આ શું કહેવાય?
માથાની હેર રિંગ, કાજલ, કાજલ સ્ટિક, કાકરો છે ને ઓલી મસ નો ફાવે ને ઓલી ડબ્બી વાળી ઈ છે.
આ એમ હા,
તું કઈ પાડ.
ના ના બાપા, આ કેવું તોય નોયરો ડબ્બો બોલો તો ઉતરે તો આ રે, આ રે.
ઉથલા ભાતલ.
મેં બોલ તું ઉપર જ સમેટ ને મૂકી દે ને તો ઉપર છો. બસ, આ માથે મૂકી દે.
લિપસ્ટિક તમે લોકો બહુ લાવ્યા. 2 વર્ષનો જે એવડી છે મમ્મી લિપસ્ટિક કેટલા વર્ષ?
500 રે હાલે હાસો હતો.
એવી બધી છે, આટલી બધી હેવી લાવ્યા.
બસ લે.
આ બાજુ લેડીઝ વોચ, જેન્ટ્સની રિંગ પણ છે. જેન્ટ્સ રિંગ પહેરે એવી પણ છે. અહીંયા લેડીઝની રિંગ છે. આ બાજુ બધી અહીંયા જો મારા મમ્મી કંઈક કરી રહ્યા છે. આવું મંગળસૂત્ર પણ તમે લોકો રાખો છો? આટલું બધું હેવી, બહુ હેવી રાખો છો. આનું શું કિંમત છે? હે, તો પેલા વરિયાળી ખાઈ લે. એની શું કિંમત છે?
તો 1500 રૂપિયા, 1000 રૂપિયા, બધા ભાવ અલગ અલગ હોય.
ઓહો, આટલું બધું હેવી પણ મંગળસૂત્ર મળે છે એન્ડ 50 રૂપિયાનું મંગળસૂત્ર પણ મળે છે અને 1500 રૂપિયાનું મંગળસૂત્ર પણ મળે છે. આ બાજુ છે નાની ઢીંગલીઓની બધી પીનો, મસ્ત પીન છે નાની નાની. આ નેલ્સ પર લગાવવાના છે ને મમ્મી? નેલ્સ પર લગાવવાના સ્ટીકર છે. આ નાની ઢીંગલીઓના બોરિયા. આ હેરપિન છે. આ બાજુ બક્કલ. જેન્ટ્સની રિંગ પણ, હેવીમાં રિંગ પણ છે એન્ડ થોડુંક નીચે સિમ્પલ પણ રિંગ મળે છે. આ ચૂડા છે. પર્સ પણ બહુ સારા મળે છે.
કિચન.
દુપટ્ટા.
નાની નડિયા, ફેર લવલી, કાસ બધા છે.
ક્વીન.
દાંતિયા.
દાંતિયા.
મહેંદીના કોન.
હા, મહેંદીના કોણ પણ અહીંયા મળશે. મારી મમ્મી બધા. મહેંદીના કોણ. કોણની શું કિંમત છે, મમતાબેન?
10 પણ સારું.
ચૂડા બહુ મસ્ત છે, મને આ બહુ ગમે. તમે તો બહુ ભણેલા લાગો. Matric pass.
હાથ સાપડી ભણે.
મેટ્રિક પાસ છો મમતાબેન તમે તો. રાઇટિંગ બહુ સારું કરો છો.
મંગળસૂત્ર, માંસ પણ મળશે, બધા ફ્લેવરના માંસ છે.
શાક.
નોઝ.
પાવડરના ડબ્બા બધા લાવ્યા છે.
શિયાળાના, ઉનાળાના, ચોમાસાના. અને હા, તમે લોકો ગોલ્ડન ચેન ન લઈ શકતા હોય તો આ પણ ગોલ્ડન ચેન અહીંયાથી લઈ જાઓ છો તો શું કે બ્લેક નથી થતો કા મમ્મી?
હા, વાજબી ભાવે.
અને રિઝનેબલ ભાવમાં તમને આપી દેશે. અહીંયા મારા મમ્મી બેઠા હશે. તો એરિંગ્સ છે બધી, નાના છોકરાના બોરિયા પણ છે.
તો ચોકલેટ ખાવાની છે?
પછી મંગળસૂત્ર.
બસ ખાજે બરોબર.
શેવડીનો રસ પીવો?
ના બેટી.
ચલો, મારા મમ્મી શેવડીનો રસ લેવા જાય છે, રસ લેતા આવે. અહીંથી તમને લોકોને બતાવો બહાર કઈ બાજુ. જો આ શાક માર્કેટ છે, પતરાવાળી શાક માર્કેટ કહું, એ શાક માર્કેટ છે. જો શાક માર્કેટની એક સાઈડ પાછળ જો બસ સ્ટેશન છે, બીઆરટી, એ બીઆરટી અને શાક માર્કેટ છે.
હનુમાનના મંદિર દેખાય.
અને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, એક્ઝેક્ટ અહીંયા જ છે. જે સાડીની દુકાન છે એની બાજુમાં જ છે. આ અમારી દુકાન છે. અક્ષર કટલેરી હોઝિયરી. અમારે ત્યાં તમામ પ્રકારની કટલેરી, કોસ્મેટિક બધી જ વસ્તુ મળશે. અને એમાં મારા મમ્મી જાય છે રસ લેવા માટે, ઓલા પણ એ રસ મળે છે શેરડીનો, તો ફટાફટ હમણાં લઈને આવે એટલે અમે લોકો રસ પી લઈશું. તમારે લોકોને પીવો હોય તો આવી જજો. અહીંયા જો મિની મિની અહીંયા પર્સ મળે છે, કટલેરીનો શોપ છે. મારા મમ્મી રસ લેવા ગયા, હમણાં આવે એટલે જેને પીવો હોય આવી જજો. ચલો ગાઈઝ, મારા મમ્મી શેરડીનો રસ લઈને આવી ગયા છે, તો હવે અમે રસ પી લઈશું, કેમ કે હું દુકાનમાં મહેમાન કહેવાવ એટલે.
લે આપો. હાલે. આ ત્યારે ને પેન જામા સમસી છે નહીં. અંદર ઊંડો હાલો, અંદર બસ લે બસ. કપડા કઈ લઈ લઈશ ને. હવે પાણી ગ્લાસ વાટકી લઈ લે તો મને બાટલો.
હો. ક્યાં છે? મહેમાનને રસ પાવો પડે. જે લોકો મહેમાન આવશે તો મારી મમ્મી રસ પણ
રે દે આય કોક મને એવું રે દે.
બહુ મસાલો લાવી.
એટલે તને કીધું સો કટલા નાખવો હશે. તે જે આરતી ફેન રસ પાયો જ તો મેં.
જે મહેમાન આવે એને રસ પાવાનો, પછી કસ્ટમર હોય એને નહીં પાવાનો હો. નકર અમે બાવા થાળી કા મમ્મી?
શેઠને લાલ પેન કે લાલ કીધી તો વાર ન લાગે. તોય નાખી ઓલી રાડ્યું નાખે છે પછી. કીડી થાય તરત કે તારા કામમાં હોય.
આ થોડો પીધા.
મને પીવા પીવો જ નથી મને મજા ન વળી બેહું છે ગુસ્સા જેવો કરતો આલા મુદે.
પીધા. થોડોક થોડોક. મજા આવી ગઈ. Thank you મમતાબેન, તમારો આભાર. અમે તમારા દુકાન પર આવ્યા અને તમે અમને સારું સન્માન કર્યું. ધન્યવાદ મમતાબેન. બહુ મજા આવી ગઈ. તમે લોકો પણ અમારા શોપ પર આવજો. જે મહેમાન થઈને આવશે એને શેરડીનો રસ પાવામાં આવશે. તો ફટાફટ આવી જજો બધા ગાઈઝ. કન્ટિન્યુ બ્લોગમાં જ બન્યા રહેજો. ઓકે, ચલો તમને લોકોને બતાવું કે અમારી કટલેરીની દુકાને મેં આજે શોપિંગ કરી છે થોડીક. તો તમને લોકોને બતાવું શું શોપિંગ કરી છે. જો, નોઝ, નોઝ એટલે નાક. આ લગાવવાનું, જો આ સ્ટેપ છે, સ્ટેપ પ્રમાણે લગાવવાનું. તો હું લગાવું છું, તમને લોકોને બતાવું કે કઈ રીતના લગાવું છું એ. પહેલાં ઠંડા પાણીએ વોશ કરી નાખ્યું, હે, પછી કઈ રીતના લગાવવાનું એ જોઉં છું. આ રીતના ખોલવાનું, પછી આ રીતના આમ લગાવવાનું. આમ જ તે ને બરાબર જ લગાવું છું ને મમ્મી? હજી ઉખડવાનો હશે ને. મમ્મી, પાણી લેતી આવી તો. પાણી લગાડવાનું.
મને ટેબલ દે ને જોતું છે.
આ રીતના હે. જોઈએ મમતાબેનની કટલેરીની દુકાને કેવું મળે છે.
ટેબલ લાય.
તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને આનું રિઝલ્ટ બતાવી દઈશ. ઓકે.
માસી દેશમાં જાય.
તમે લોકો જોઈ રહ્યા છો, બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. તમે લોકો બી અમારા શોપ પર જજો, મુલાકાત લેજો એકવાર અવશ્ય ને અવશ્ય. મેં તો બહુ બધી શોપિંગ કરી નાખી છે. તમે લોકો કોની રાહ જોઈ રહ્યા છો? ફટાફટ જાઓ, એડ્રેસ આપેલું છે, એડ્રેસ પર જાઓ અને મુલાકાત લ્યો.